નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. વાત કરીશું ભાવનગરની. ધોધમાર વરસાદ, પૂરમાં લોકો હેરાન પરેશાન થયા છે. ભાવનગરના સિહોરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો. વરલ, ટાણા, બેકડી, સણસોરા, આબલા, ઈશ્વરિયા, પાલડી, નાના સુરકા, બજુડમાં વરસાદ થયો. બીજી તરફ પૂર્ણા નદીમાં પૂર આવવાને કારણે નવસારીની જનતા પરેશાન થઈ ગઈ છે. નીચાણવાળા 15થી વધુ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘણા લોકોના ઘરોમાં પાણી પણ ભરાઈ જવા પામ્યું છે. ઘરમાં ઘર વખરી પણ પલળી ગઈ છે. જિલ્લા વહીવટીતંત્રએ નવસારી અને જલાલપોર તાલુકાની આંગણવાડી અને શાળાઓમાં રજા પણ જાહેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની સંભાવના છે. 15 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચોમાસું વધુ સક્રિય રહેશે અને ભારે વરસાદ થઈ શકે છે. 18, 19 અને 20 જુલાઈ દરમિયાન વરસાદ થોડો વિરામ લેશે, પરંતુ 24થી 30 જુલાઈના અઠવાડિયામાં ફરીથી ગુજરાતમાં વરસાદ સક્રિય થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં મકાન ધરાશાયી, 27 લોકોના થયા છે મોત. પાકિસ્તાનના કરાચીમાં એક બહુમાળી ઇમારત ધરાશાયી થઈ છે. આ દુર્ઘટનામાં 27 લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો હજુ પણ કાટમાળ નીચે ફસાયેલા છે. લોકોને બચાવવા માટે રાહત કામગીરી ચાલુ કરવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ઇમારત ખૂબ જ જૂની હતી અને જર્જરિત ઇમારતોમાંની યાદીમાં પણ તે સામેલ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુલ્લુમાં કાર ખાડામાં ખાબકી, ચાર લોકોના થયા છે મોત. હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ સાથે આ અકસ્માતમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. આ અકસ્માત રોહતાંગ પાસના રાહિલનાના નજીક સર્જાયો હતો, જ્યાં એક કાર રસ્તા પરથી ઊંડી ખીણમાં પડી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ટોલ ટેક્સમાં 50% સુધીનો ઘટાડો. નેશનલ હાઈવે પર ટોલ ટેક્સમાં 50% સુધીનો ઘટાડો કરાયો છે. આ ઘટાડો એવા હાઈવે પર કરાયો છે જ્યાં પુલ, ટનલ, ફ્લાયઓવર અથવા તો એલિવેટેડ સ્ટ્રેચ બનાવાયા છે. અગાઉના નિયમો હેઠળ નેશનલ હાઈવે પર ખાસ માળખાગત સુવિધાઓ માટે સામાન્ય ટોલ ફી કરતાં 10 ગણી વધુ રકમ વસૂલવામાં આવતી હતી, જેથી માળખાગત સુવિધાઓનો ખર્ચ આવરી લેવાય. હવે નવા નિયમો હેઠળ તેમાં 50%નો ઘટાડો થયો છે, જેના કારણે ઓછો ટોલ ટેક્સ ચૂકવવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1 ઓગસ્ટથી 100 દેશો પર લાગશે નવો ટેરિફ.
અમેરિકા 1 ઓગસ્ટથી 100થી વધુ દેશોની આયાત ઉપર 10% પારસ્પરિક ટેરિફ લગાવશે, જેમાં ભારતીય માલ ઉપર 26% ટેરિફ લગાવવાની અમેરિકાની અસ્થાયી મુલતવી 9 જુલાઈએ સમાપ્ત થઈ રહી છે. જો ત્યાં સુધીમાં કોઈ વચગાળાનો વેપાર કરાર નહીં થાય તો 1 ઓગસ્ટથી ભારતીય નિકાસ ઊંચા દરનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં ફરી વાદળ ફાટ્યું, 19મી વખત વિનાશ. રવિવારે હિમાચલ પ્રદેશમાં ફરી વાદળ ફાટવાની ઘટના બની, જેના કારણે વિનાશ થયો. 20 જૂનથી 6 જુલાઈ સુધીમાં અત્યાર સુધીમાં 19 વખત વાદળ ફાટવાની ઘટનાઓ બની. 23 પૂર અને 19 ભૂસ્ખલન થયા. રાજ્યમાં અત્યાર સુધીમાં 82 લોકોના મોત થયા છે. આમાં વરસાદ, ભૂસ્ખલન, પૂર અને વરસાદને કારણે માર્ગ અકસ્માતને કારણે થયેલા મૃત્યુનો પણ સમાવેશ થાય છે. રાજ્યમાં 269 રસ્તાઓ પણ બંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંડલા બંદરે જહાજમાં બ્લાસ્ટ. મેથેનોલ કેમિકલ ભરીને હોંગકોંગ રજિસ્ટ્રેશન ધરાવતો ફુલદા નામનું જહાજ કાર્ગો ખાલી કર્યા પછી કંડલાના દરિયામાં આઉટ તુણા બોયા તરફ જઈ રહ્યું હતું, ત્યારે જહાજ ખાલી ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો. જહાજના 21 ક્રૂ મેમ્બર સહિત હાલ સબ સલામત છે. જહાજના પાછળના ભાગે નુકસાન પહોંચ્યું હતું, જેના પગલે જહાજ એક તરફ નમી ગયું હતું. મેરીટાઈમ રિસ્પોન્સ કોઓર્ડિનેશન સેન્ટર કોસ્ટગાર્ડની ટીમ હાલ બચાવ કાર્યમાં લાગી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ રાતમાં 6.5 ઇંચ જેટલો વરસાદ. અરવલ્લી જિલ્લામાં રાત્રે ગાજવીજ સાથે વરસાદ પડવાની શરૂઆત થઈ. શરૂઆતમાં ધીમી ધારે વરસાદ થયા બાદ ભિલોડા પંથકમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો અને એક જ રાતમાં 6.5 ઇંચ જેટલો વરસાદ થતાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. જિલ્લાના અન્ય તાલુકાઓ મોડાસા અને મેઘરજ પંથકમાં પણ 1 ઇંચ વરસાદ નોંધાયો છે. માલપુર પંથકમાં પણ અડધા ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મને મરાઠી નથી આવડતી, મને કાઢીને બતાવો. ભાજપ નેતા અને અભિનેતા દિનેશલાલ યાદવ ઉર્ફે નિરહુઆએ મહારાષ્ટ્રમાં હિન્દી વિવાદ પર ખુલ્લી ચેલેન્જ આપી છે. તેમણે કહ્યું છે, જે કોઈમાં હિંમત હોય તો મને મહારાષ્ટ્રમાંથી કાઢી બતાવો. હું મરાઠી નથી બોલતો, હું ખુલ્લો પડકાર આપું છું. હું અહીં રહું છું. નિરહુઆએ આગળ કહ્યું છે કે આપણો દેશ વિવિધ ભાષાઓ અને સંસ્કૃતિનો દેશ છે. આ જ ખાસિયત છે. જે કોઈ આ ગંદી રાજનીતિ કરી રહ્યું છે તે હવે સાવધાન રહે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્પોરેટર દારૂના નશામાં જુગાર રમતા ઝડપાયા છે. અમદાવાદમાં બાવળાના વોર્ડ નંબર 4ના કોર્પોરેટર દીપક ભટ્ટ જુગાર રમતા ઝડપાયા છે. પોલીસે બાતમીના આધારે પરસોત્તમ રાઈસ મિલમાં દરોડા પાડીને કોર્પોરેટર સહિત કુલ 8 લોકોને ઝડપી પાડ્યા હતા. સમગ્ર મામલે બાવળા પોલીસે 13.57 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે જુગારીઓની ધરપકડ કરતા તેમાં કોર્પોરેટર સહિત 2 જુગારીઓ નશાની હાલતમાં મળતા બંનેની સામે પ્રોહિબિશનનો ગુનો પણ નોંધાયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવી મુંબઈના માર્કેટમાં ભીષણ આગ. નવી મુંબઈના તુર્ફે સેક્ટર 20માં એપીએમસી માર્કેટ પાસેના એક ગોદામમાં ભીષણ આગ લાગી. દૂરથી આગની જ્વાળાઓ દેખાઈ રહી હતી. ફાયર બ્રિગેડના ઘણા વાહનો ઘટના સ્થળે હાજર હતા. આગ હોલવવાનો પ્રયાસ પણ થયો. અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. આગનું કારણ શોર્ટ સર્કિટ માનવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં રજા. નવસારીમાં પૂરની શક્યતાના પગલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ગઈકાલે શાળામાં રજા જાહેર કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નવસારી શહેર સહિત જલાલપોરની શાળામાં રજા રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. નવસારી અને જલાલપોરની આંગણવાડીઓને પણ રજા રાખવાનો આદેશ કરાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 24 કલાકમાં 203 તાલુકામાં વરસાદ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 203 તાલુકામાં વરસાદ ખાબકી ગયો છે, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 6.1 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગના સુબીરમાં 5.2, બારડોલીમાં 4.9, પલસાણામાં 4.4, વલભીપુરમાં 4, વ્યારામાં 3.9, વાંસદામાં 3.5, સોનગઢમાં 3.3, વઘઈમાં 3.1, વાલોદમાં 2.9, ભાવનગરમાં 2.8, સુરત શહેરમાં 2.7, બાબરા, ચીખલી, ઉમરપાડા અને ગઢડામાં 2.4 ઇંચ, ગણદેવી, ઉચ્છલ, વડાલી અને ઓલપાડમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલે હવે આ દેશ ઉપર મોટો હુમલો કર્યો છે. ઈરાન અને હમાસ પછી હવે ઇઝરાયેલે યમન ઉપર હુમલો કરી દીધો છે. ઇઝરાયેલે યમનના હુતી બળવાખોરોને નિશાન બનાવ્યા છે. મળતી માહિતી મુજબ ઇઝરાયેલે ઓપરેશન બ્લેક ફ્લેગ દ્વારા યમનના પશ્ચિમ ભાગમાં સ્થિત ત્રણ મુખ્ય બંદરો ઉપર હુમલો કર્યો છે. હુમલા પહેલા ઇઝરાયેલે આ વિસ્તારના નાગરિકોને વિસ્તાર ખાલી કરવાની ચેતવણી આપી હતી. આ હુમલાને કારણે મધ્ય પૂર્વમાં તણાવ વધી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભેસાણની સ્કૂલમાં 25થી વધુ વિદ્યાર્થીઓ સાથે અભદ્ર કૃત્ય આચરવામાં આવ્યું છે. જૂનાગઢના ભેસાણ તાલુકાના એક ખાનગી શૈક્ષણિક સંકુલમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સંકુલના પ્રિન્સિપાલ અને સંસ્કૃતના શિક્ષક પર 25થી વધુ વિદ્યાર્થીઓ સાથે કૃત્ય કર્યાના આક્ષેપો છે. પોલીસે બંનેની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે. વાલીઓએ પોલીસને અરજી આપી છે અને કેટલાક વિદ્યાર્થીઓએ જણાવ્યું છે કે મોડી રાતે કપડાં કઢાવીને કૃત્ય કરાતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં રખાશે. ધરપકડ કરવામાં આવેલા ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવશે. ચૈતર વસાવાને વડોદરા જેલમાં રાખવાના આદેશ નર્મદા કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. નર્મદામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ચૈતર વસાવાનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.